ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
સ્ટાર્ટ. હે રામ પ્રભુ, હે રામ પ્રભુ, મારું સંસારની મોહમાયા હું છે કોઈ સમજી શક્યું નહીં ભાઈ. દુનિયાની અંદર સંસારની મોહમાયા હું છે કોઈ સમજી શક્યું નહીં આ દુનિયામાં. ના ના, ખરેખર ભાઈ બે મહિનોથી બીમાર પડ્યો છું, બે મહિનોથી બીમાર પડ્યો છું. બોલો, ના કોઈ હોજ સંભાર કોઈ મારું લેતું નહીં, ના મારો કુટુંબ, ના મારો ઘરવાળો, કોઈ હોજ સંભાળ લેતું નહીં. આ ઉંમર થાય ને એટલે બધા ડખા થાય છે ભાઈ. જવાનીમાં એવું લાગે છે કે કદી જિંદગીમાં એ દુઃખ નહીં પડે, પણ જે ભાઈ બુઢાપો આવે છે ને જે ગઢા થઈ ગઈ એના પછી તો ભાઈ મોત છે. ના ના, દુનિયા કે છે કે ભાઈ છોકરા જોવું છે, છોકરા જોવું છે, અને છોકરા માટે માણસો મા બાપ પથ્થર એટલા દેવ કરે છે, પણ સમય આવતા છોકરા જ ખરેખર આપણા નહીં રહેતા ભાઈ, આપણા નહીં રહેતા. અને આ છોકરા પાછા મારા તો છોડી હોત ને તો મને પિયરમાંથી મારી ખબર લેવા આવોત, પિયરમાંથી મારી ખબર લેવા આવોત, બાપા તમને હું થયું, બાપા તમે શેમાં આવા થઈ ગયા છો? પણ છોકરો છે ને મારો બેટો એટલો નાલાયક પાક્યો છે કે ના કઈ દવાખાન નહીં લઈ જતો. અમારે જીબુ છે, જીબુ કદ ના હોય દુનિયામાં, ઉંમર થઈ જાય પણ શું કરે. અમે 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 એવું વિચારતા હતા કે મારા છોકરાને કોઈ ના થાય, છોકરો બીમાર પડે, છોકરાનો સડ્ડો બગડે ને તોય હવે ધોતા લ્યા, તારી માં તો જતી રહી, તારી માં તો સારું થયું. હું તો ભગવાનને પ્રાર્થના કરું છું તારા માને વહેલી લઈ લીધી, બાકી એટલી દુખી થોત. આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
શું કીધું?
કોઈ ના બેટા, કોઈ નહીં કીધું.
આ હું તાવડા કૂટો છો, બીમાર છો અને ટપસી જહો ગાતા ગાતા, અને આ બધો છોથી ધતંગ શીખ્યા છો તમે બધો.
મેં હું દત્યંગ બેટા હો સિત્તેર વાર કાઢ્યા,
તાણ કે છે મા બાપથી કોઈ મોટું નહીં. અરે મા બાપથી મોટું તો ભગવાન છે, ભગવાન. તમે તો હું મોટા ઊંધા પડી જશો આ બંગલો બનાવી આલ્યો છો મને. હા,
સુખી થો
મરી જાઓ કે મરી જાઓ કે પાર આવે તો મને કોક શોખ જતા ફાવો. એકલો એકલો છું હું એકણ, નહીં મારી માં કે નહીં મારું બૈરું મને નહીં લઈ આલ્યું. આ તમારી વેઠો મારા કરવાની આખી જિંદગી.
બેટા, તમને ખબર નહીં હોય, તમે ચાર વાર મોડી બધું ભૂલી ગયેલા છો. જાણે ચાર વાર ના થાય ના મોડી તમે તમારી સેવા કરીશ.
ઓહો, તમે તો નવાઈ ના છો, જોણે બાપ બન્યા છો, નવાઈ ના બાપ બન્યા છો. આ દુનિયામાં કોઈના બાપ જ નહીં. ના ના, બધા ઉપરથી પડ્યા છે બધો.
હાલ ખબર નહીં પડે.
વધારાની શોધવાઈ કરતા નહીં, ના કરશો ને જઈને આશ્રમમાં નાખ્યો ફળે તો હોય કણ પડે પડે ઉપરની તમારી વેઠો કરવાની, મારાનો આ બધું નાટકો ભરવાનું.
સમય બધા બલવાન દોસ્ત, મારા વાલા, મારા દીકરા, તું એ બાપ બની રાહ જો.
તે એનું તાણું બન્યું કે આ તમારો કરમ નળું છું, મને તમારો કરમ નળું છું, એમાં આવડો મોટો ઓઢો ફરું છું હું.
આ શું કશું?
આ તો મારી માં જીવતી હોત ને તો મને શાનનો પહેણાવી દીધો હોય.
અરે
અને આ દવા પીઓ, સો મહિનાની બાટલી પડી છે, પૈસા નહીં માર પણ જો તમને કહું. અને તાવ ઉતાર તો ઉતરી જાય અને ટપકો ટપાવું તો ટપકી જજો. હા બોલ ભાઈ.
બેટા,
હલો,
હા બોલ બોલા.
કેટલા છે?
બેટા દવાખાન લઈ જા, દવાખાન.
અલે આવો અલે આપણો જવાન છે.
અ બેટા
હા આખો કહું
કેટલા છે?
ભાઈ, બના ફોન વચ્ચે ટપ ટપ કરો, બોલ બોલ કરો છો.
જલ્દી આવી કે કોમ છે ને?
શું કોમ છે ભાઈ?
હાલ આય, આપણે કોમ છે.
હાર શું છો થયું?
હોય ખેતરમાં, ખેતરમાં
હાર હું આવું હેડો ભાઈ.
કપાવાળા ખેતરમાં શું, જલ્દી આય.
હાર આવો આવો હેઠ ભાઈ, બનો માટે તો જાન જીગર છું યાર.
હા.
હા મેં કેમ આવું?
મગનભાઈ દવાખાન તો લઈ જા, મગનભાઈ ના.
મગન મરી ગયા, એ મરી ગયા, કોઈ ડોક્ટર જ નહીં સોય. આ પડી છે સો મહિનાની દવા, પીવું પીવો અને મરો મરી જાઓ, પૈસા નહીં કશું નહીં, સોય નહીં લઈ જવામાં આવો. હું આવું.
આ છોકરો આ છોકરો ત્રણ વર્ષના છોકરાની દવા લઈ ગયો કે બાબા પીન મરી જો. એટલે આ ત્રણ મહિના છોકરાની દવા પીને હું મરું? મોટા છોકરાની દવા તો મરી જઉં તો ચાલે. દાદા હારું રોએ રોવાતું નહીં ને કુદરત હારી હું કી હું કરમ કર્યો છે કે હું હારો તૂટી પડ્યો છું આજ. હારું હું કરમ કર્યો છે ભાઈ? માણસ કર્મે મને લાગે છે કર્મે દુખી થાય છે. હું કરે? હરે રામ હરે કૃષ્ણ હરે રામ.
તાન હું મારા હાળા મજૂરી કરવી નહીં ને મારા ડોશી બેહન મરી જવાનું સારે વાઢી વાઢી. અને કી ભાઈ એક બે બીજી લાવો કે. એટલે આ મજૂરી કરો કે ઓય અમારે તેલ પડી જાય છે સોણ ભરવામાં અને સારે વાઢવામાં. તાન હું આ તો સારું છે તે સારે વાઈ છે. તાન
હા ખટાલાલ,
અલ્યા મેઠાલાલ, અમારા ઓટામાં છે આજે ઓટો લીધો છે?
અરે આ બાજુ મૂકો લાવજો અડધો આકાશ લમણો આ બાજુ કર્યો છે.
હા હો, આયા ભલે આયા, શાંતિ સા સારવાર દે છીએ.
હું છે કે શાંતિ? ના ના બરોબર છે. ઓ નવરો નતો પણ આજ વળી થોડો ટાઈમ કાઢી મૂકો. પેલા અમારા વાઘુભાઈ નહીં, મારા ભાઈબંધ ઘણા સમયથી ભેગો નહીં થયો ને કોઈક સમાચાર મળ્યા છે, કોઈક મોદો હતો તે મૂકો ખબર લેતો આવું.
ઓવા ઓવા, બીમાર બીમાર હોવા હું એ ખબર કરી આવ્યો, ખબર કરી આવ્યો.
બીમ હા મૂકો લાવજો અડજો ભેગો થતો આવું તાણે
હા તે થતા હો તે મોદા આવ્યો તો ઘેર જ ઊંઘી રહ્યા છો તે બિચારા.
ઘેર જ હશે ને? હા રાડો હું જતો હા હા એ કીધું.
હા જતા હો.
હા હા રાડો.
હા હા હો.
હા.
હા.
એટલે બલ્યા, આ આસબાનો પ્રવાસ ગોઠવી નાખ્યું તું એ શું આ તાત્કાલિક તૈયાર કરી નાખ્યું?
હા અલે આ પણ હું તને કહેવાનું ભૂલી જ ગયો છે. મેં તને કહેવું આવ્યું હતું પણ હું કીધું કે સુબહનું જવાનું થઈ ગયું પરવાસ, તો હું એવું કરું કે
અમે યાત્રા ગોઠવી તો સ, આટલામાં શોખ નજીક ગોઠવીએ તો બરોબર, પણ શેઠ ગિરનાર ને પાવાગઢ ને આ પેલું પાછું દ્વારકા ને બધું ગોઠવ્યું છે.
એ ચાર ગામ ફર્યા જ જવાનું છે, ગમે અઠવાડિયું ભલે થઈ જાય.
એટલે આ એ તો બરોબર છે, પણ આ તો બધું તાત્કાલિક ગોઠવી નાખ્યું, એક આમ સેટિંગ કરવું પડે કે
હા શેડિંગ તો તારા પૈસા તારા નહીં કે છે
આ પૈસા હોય વાપરી નાખવાના વાત કરે છે યાર.
કેમ?
તાણે હું કહું છું, પેલું વચ્ચે પેલું ધોમ આવે છે ખબર છે?
હા
આપણે પોર જાતા એ નોમ ભૂલી ગયો છું હું.
મીનાવાડા
મીનાવાળા ઈ ના આવે તો અવળું પડે યાર.
તાણ
આ યાર પેલા એનું નોમ ભૂલી ગયો છું, પેલું ખબર છે જબરજસ્ત હોય છે મેળા જેવું, ઈએ જતાવશું. એટલે આપડે ગોળ મોળ અઠવાડિયું થઈ જાય ફરવાનું.
હા
હવ પરવાસ નીકળીએ નીકળીએ તાન ફરી વળવાના. અમે બાર મહિને એક વખત જઈએ છે આપણે.
એ વાત આજે કરી પણ આમ તો ટીણીઓ હજી લગન આવ્યો નહીં. બોલ, ફોન કર્યો મેં હાલ.
તું ફોન જ નહીં કર્યો હોય.
અલ્યા હું કર્યો રસ્તામાં ફોન કર્યો એને કે આવું છું એમ કે
ઓમાં એ એક તો ટાઢો છે, શાની શિખર આવશે પાછો આવશે કે કે અમારો ઓમ ને તેમ ને હમણાં બધું એનું ગુણગાન ચાલુ કરી નાખશે. ગાડી કની કરી છે?
એ પેલું
બોલો ભાઈ.
હેડો કે યાર, તમે તો એક તો યાર લેટ લેટ આયા કરો છો પછી.
મજામાં
અલે ભાઈ મારે ઘેર કોમ હોય કે ના હોય યાર, વાત કરો છો કે મારે એક તો પેલો મારા બાપો બીમાર છે તે એક તો એ તાવડા કુટકુટ કરે છે.
અમે એ તો ઉંમર થઈ એટલે એવું જેની મોટી બીમારી તો હેડી જાય,
અલે હું એ જ કહું છું, પણ એવોને તો એવોને તો એવું કે યાર હું હતું કે ભલા
એ બધું ના ગણવાનું હોય. હું કેવું,
જવાન છે પરવાસમાં, પરવાસમાં જવાન છે દ્વારકા.
સોકણ
દ્વારકા, હા
દ્વારકા.
હા
ગિરનાર એ બધા.
હમ તે તો જીએ આપણો ગોઠવણો ગોઠવણી કરો હણો મહિના છે.
તે હમણાં હાલત તને કે આ ખાલી લુગડો ભરી આવવાનો છે તારે.
અલ્યા પણ તય મારે આ એ તાત્કાલિક કહો છો તો યાર મારા તાત્કાલિક તો શોથી બધું હું ફટીને તૈયાર થઈ જાઉં.
શું તાત્કાલિક, શું છે તાત્કાલિક?
એ ઈ પણ તારે શું કરવું છે?
હા
ખાલી લુગડો ભરતા ને જે તાર પાસે અડધા પૈસા પડ્યા હોય લેતા આય, બીજું તો અમે બેઠા છીએ, તું લે
અરે પૈસા
પૈસા પૈસા તો કઈ ચિંતા કરવાની જ નહીં, અમે બે જણા છીએ ને.
ચિંતા કરે છે.
પૈસા તો લે મારા જોડે છે, પણ આમાં તાત્કાલિક હેડવાનું એ તમે વહેલા મને કીધું હોત તો હેડ હું તૈયાર થઈ હેડ તને તો હેડ.
તું જા, તું હાલ જ જા, તે અમે લુગડો ભરી
હેડ કી યાર હમણાં
હં
અને આ ગાડી ઉપર બેસી જઈએ.
તે સાધન કોઈ
ચાલે હલટી કરી છે.
આ કે છે ટીકા કરી છે ને
બીજા કોઈ માણસ હશે?
બીજા નહીં હોય તો આપણે ત્રણ જણા જઈશું, ટેન્શન લેવાનું હોય.
પેલો લાલ્યો ને કોક આવવાના છે.
હા તો જે હવે લઈ લેજે ને, આપણે તૈયાર થઈ જવાનું.
પોચ ચાર પાંચ જણા આવે તો બહુ થઈ ગયા.
મારે એમ તો ઘેર વધારે ચિંતા નહીં, ખાલી બાપુ બીમાર છે પણ એ તો બધું થઈ પડશે નહીં.
એ તો હોય લ્યા, ઉંમર થઈ એટલે એવું રહેવાનું.
અરે બીમાર તો પડવાના જ છે કે ઉંમર થઈને.
હા રે, હું તૈયાર થઈને આવું.
હા
હા તો લુગડો વલ્લાઈ જતા
હો
હા હા
હો ને. લે હાલો,
હા જો ભાઈ.
લે ભલા હું એ જઉં તાન હો ને, ફટોફટ આવી જાઉં.
હા જાહેર હો. હા હા.
અલ્યા વાઘુભાઈ યાર, વાઘુભાઈ, એ વાઘુભાઈ, અરે ઉભા તો ઉભા તો. હા, કોઈ આરામ નહીં થયો હજી? હા,
મેઠા, બે મહિનોથી બીમાર પડ્યો છું, કોઈ સારું થતું નહીં ભાઈ.
અરે રે, આ અલ્યા પ્રભુ, મને સમાચાર મળ્યા તા, પણ હું અહીંયા પેલું કપામાં કપામાં આવવાનું ના મોકલ આવજે. આ તો ટાઈમ કાઢી મોકલાય, મારા ભાઈ બને ખબર લેતો તે હું દવાખાન બવાખાન નહીં જાય, તબિયત નહીં સુધરતી
દવાખાનું શો જાય ભાઈ,
શમ યાર, જોઈ આવવું પડે. અત્યારે શરીરનું કોઈ નક્કી નહીં. હવે આપણી તો પાકો ફોન થયો, ગમે તારું દુઃખ થાય.
દવાખાનું કોણ લઈ જાય મેઠા? આ મારા છોકરો પાછો એટલો ખરાબ પાછો, એટલો ખરાબ પાછો, બસ આખો દાડો મને બોલ બોલ કઈ તો વધારે તો મોદો એ પાડસ.
શેમ
ઓમ સન તેમ સન ઢેકણું પડી જાય, મરી જાય, દવાખાનું ના લઈ જવું.
એટલે છોકરો દવાખાને નહીં લઈ જતો?
છોકરો હું લઈ જાય ભાઈ, છોકરો હું લઈ જાય.
રોય રોય
બેટા હું કરમ કર્યા છે હારું કુદરતે આપણને હેરાન કરી નાખે.
રોય રોય હવે જે થઈ ગયું થઈ ગયું. તાણ હવે યાર છોકરા પાકરી મો તાણ તમારો શું દોષ છે કહેજો? તાણ છોકરો હારો તો હારો તાણ હવે.
મારું જીવન સાથી મારી ડોશી મરી જાય, બાકી મારી સેવા કરો યાર.
ના ના, ભાભી તો હારો હતો, પણ હવે ભગવાન ગમ્યો ખરું તાણ શું કરે? હારા માણસની ઉપર જરૂર છે ભાઈ, તાણ શું કરે કયો?
એના મોડી તો મને લઈ લીધું તો સારું હતું યાર.
ના ના, એવું ના બોલે ભાઈ. હવે હવે કરમમાં જે લખણ એ ભોગવવું પડે ભાઈ, શું કરે કયો? કોઈ બીજી જરૂર હોય કે હું કશું કે કે હા આના શું જો તાણા રહ્યો
હું કહું યાર, મારા છોકરા, એ છોકરો તરબૂચ પાક્યો યાર.
એટલે ઘેર નહીં રહ્યો? એટલે આ છોકરાને મારા ઓળશે કશી ખબર પડતી નહીં.
હા બેઠા, મારે યાર મોઢું ફીકું થઈ ગયું છે, તે મારા થોડું તીખું મોઢું થાય એવું ખાવું.
હા હા,
હું તો હેડેકનું જઈએ ગયો નહીં.
તે કોમ કર કે તું બે હું લેતો હે, ચિંતા કરે તાર જે ખાવું હું લેતો. હા, સિંગ ભજો લાવું.
પૈસા આલું બોલ.
હા, ના ના, અલે યાર તારા પૈસા યાર, હું બેઠો છું ને યાર. અને ઓભાળ તને એ છોકરો ના લઈ જાય, હું દવાખાને લઈ જાઉં. શું કીધું? ચિંતા કરીને તું મારો ભાઈબંધ નહીં?
સારું
હા, તું બે હું હાલત લઈને આવું. હા, શું કીધું?
સારું.
તારે જે બે ત્રણ વસ્તુ લેતો તારે જે ખાવી એ.
હો
હા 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 હા,
હો વરનો થાય વાઘા ભાઈ, બેઠા હો વરનો થાય ભાઈ.
હું આવું હેડ. હા,
ભાઈ, આ દુનિયા હારી કેટલા રંગી છે, કોઈ ઓળખી જ નહીં. બોલો, ગરીમો કહેવા તો આવું છે કે ભાઈ ઘર ઘરના થોય, ભાઈઓ પોતાના થોય. અમુક ટાઈમ મારા વળો કેવા આવું છે કે પોતાના થતા નહીં, પારકા થોય છે. ઓળખે કેવું નહીં ભાઈ, દુનિયાનું ઓળખે કેવું નહીં. હરિરામ.
હું તો વળી ભાઈબંધો વળી મારા તૈયાર થયા છે કે બે જણા કે હેર પ્રવાસ. આ પ્રવાસ તો જવું જ પડે ને યાર, ઘેર બેસીને તારે શું કરવાનું? અમારે કરે જિંદગીમાં કશું ભાળ્યું નહીં. હવે એક બાપુ હતી એની આખો દાડો એ સેવા કરવાની. બોલો, મારે આખો દાડો સેવા કરે, વળી થોડા દાડા ફરી આવો તો મારું મગજ ફ્રેશ થાય અને પૈસાનો ચિંતા નહીં, મારા પાસે થોડા પડ્યા છે અને એ કીધું કે વધુ નહીં, અમે છીએ.
હા હા ઓ
અલ્યા વાઘુભાઈ,
અરે એ બે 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 મારા વાલા, બે મારા ભાઈ, મારા ભાઈ વાલા ઘણા દાડે આયા મારા વાલા.
હા મેઠાલાલ આયા હતા તે ખબર કઈ નીકળી જાખું
મેઠો ભાઈ આયા હતા ભાઈ, મેઠો ભાઈ ખબર લેવા આયા હતા.
તે જતા રહ્યા
ના જ્યાં નહીં, ઈવન દુખવાનું મોકલ્યા ભાઈ, ગલ્લા મોકલ્યા
ગલ્લ કોઈ વસ્તુ લે મોકલે?
વસ્તુ. એટલે ભાઈ મારા ફીકું મોટું થઈ ગયું છે કા, એટલે કીધું તીખું લેતા આવો થોડું પરકું સારું થાય.
ઓહો ઓહો ઓહો, મોઢું સારું થાય એમ કર.
શું કરે તો સારું, કરમના દોષ ભાઈ.
આ પાછા ખાવાનું થોડું રાખજો હો.
ખાવાનું ભાઈ ખાઈએ થોડું જે ખવાય. ઓછો
મગનું મગ છે, મગનું પાણી છે.
ઓછો કર બેટા.
હા બરાબર.
આવ્યો છોકરા, છોકરા ના છોકરો આવ્યો મારા ભાઈ, છોકરો એકલા આવ્યો ભાઈ.
હા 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 ભાઈ, હા
અમારે બીજું કોણ છે ખાટા ભાઈ?
વાત સાચી છે હો ભાઈ.
ભગવાન જીવા ત્યાં જીવવું છે. પછી મોહરમ જગ્યા છે કે ભાઈ ઈકન ભીડ શું થાય છે કયો
પણ હાલ તો આપણે શું હે, તમે કોઈ કશું ના થાય, આપણે વળી બોલે થતું હતું જો
ભાઈ. ભગવાનનું આવી જાય એટલે કોઈ રોકી કે
નહીં.
સારું ઘણું જિંદગીમાં જીયા જીવ્યા, ઘણી મોજ કરી બેટા.
હું સર બેરક બોલ્યા ઓ તુંસો છો?
શું પડ્યું બેટા?
મેં કે તુંસો.
શું છું બેટા? હશે નહીં કન હશે નહીં કન થોડી
હા, તો દેખાતો નહીં, પેલા બોધી કાઢ્યો છે, પેલું ઓઠું કર્યું છે, એ ધૂંસો બગાડી નાખ્યો મારા. હવે અત્યારે બહાર જવાનું તો મારે શું લઈ જવાનું?
વાત જો બેટા, શું છો કયો?
તાણે ગમે તો જતા હોય, તમારે બધું શું જોવાના આવે છે?
હા હા
લાવો આ સાદા લાવજો.
લઈ જા. છોકરું છે ભાઈ, છોકરું છે મારા યાર.
હા ભાઈ વાત સાચી.
શું બેટા, કે તો ખરો
ગમે તો જોવું, પણ તમારું શું પંચાયત છે? કોઈ કૂટવાની જરૂરી છે?
દવાખાને જવું તું બેટા.
દવાખાને શું રૂપિયા રૂપિયા ભર્યા છો એકણ? મારે બહાર જવાનું છે.
લ્યો ભાઈ. હા હા, છોકરા, આ છોકરા,
મેઠાલાલ
તો મેં
મજા મેડમ.
આવો લ્યો, તમારે જે ખાવું એ લાવ્યો પચાસ રૂપિયાનો. હા
બેટા દવાખાને લઈ જા.
ભાઈ બંધ થો, કોક બહાર જતું હોય ને હું કા વચ્ચે લપ લપ ના કરો, કોકને શાંતિથી યાત્રા કરવા દો. ચાર ધામની યાત્રા કરવાની છે મારે, તો મારા ઘરમાં કોક સારું થાય, તો ભગવાનનું દર્શન કરું તો હું તમારો સુનસવા જોઈ જોઈને તો મારી જિંદગી બરબાદ કરી આવી તમે મારી.
એટલે બેટા પ્રવાસ જોઈએ છે, યાત્રા કરવા, ભગવાનના દર્શન કરવા જોઈએ.
પ્રવાસ જોઈ મારે. ઓવે ઓવે આબુ તમે આબુ
ના બેટા હો, તમે તમે કરી આવો એટલે તમારો ભગવાન શાંતિ કરાવો.
જવું તો પડે કે મેઠાભા, યાત્રા તો યાત્રા જ કહેવાય, ખબર પડે?
યાત્રા કોને કહેવાય ખબર તમને પેલા?
યાત્રા આપણે દર્શન કરવા જઈએ ભગવાન બધા મંદિરે મંદિરે જઈએ યાત્રા કહેવાય. તમારે કદી જાશો કે નહીં જાય યાર?
એટલે એ ભગવાન તમે તમે જો એટલે શાંતિ મળશે તમને.
એ ભગવાન એટલે તો શું કહેવાય,
બળદ્યા ગોડા થોડી એ ખબર પડે છે યાત્રા કોનું કહેવાય અને ભગવાન કોને કહેવાય ખબર પડે છે તને? હા,
આમ મંદિરમાં બેઠા હોય અને ભગવાન કહેવાય,
એ તો બરોબર છે, ભગવાન તો સી
અને દર્શન કરવા જઈને યાત્રા કહેવાય.
ચાર ધામની યાત્રા જોકણ છે ખબર તને? ખટાલા હોને ખબર નહીં હજી કે ચાર ધામની યાત્રા ચોકણ છે.
સોમનાથ, પછી
વાકુભાઈ આ તો કહેવા દો, ચિંતા કરશો ને.
હા વાત
ઓનો છે ને ઓશો ખોલવી પડશે, એનું એને નાલવું પડશે, નકર આ આવું છે અંધારામાં જ રહેવા છે. સોમનાથ ખરા, કૃષ્ણ ભગવાન ખરા, બધા દેવ ખરા, પણ સાચા ભગવાન કોણ છે ખબર તને? પ્રથમ કોણ કહેવાય ખબર તને?
શંકર ભગવાન કે કેદારનાથ.
એ તો શું બરોબર છે, પેલા મા બાપ ભગવાન કહેવાય.
આ બેઠા જોયા.
ચાર ધામની યાત્રા હોય છે, એ નહીં કરો ને ચાલશે, પણ મા બાપની સેવા કરો. ખબર પડે છે? મા બાપની સેવા કરજો ને એ યાત્રા જ છે અને ભગવાન રાજી જ છે.
હમ
તમે શું મેઠા બા ગપ્પો મારો છો યાર?
ગપ્પો નહીં મારતો, સાચી વાત છે. હું કેવું ખટાલાલ?
વાત સાચી છે છોકરા, હજી તમારો નેનપણ છે ભાઈ.
મા બાપની સેવા કરો, તમારા એ જે મા બાપની સેવા કરશો ને એ ઉગી નીકળશે અને એ જ પુણ્ય મળશે તમને. છોકરા, શંકર ભગવાને કીધું ખબર તને કે એના બે છોકરા હતા, કાર્તિક ને ગણેશ.
હા
તેઓને કીધું તું કે તમે યાત્રા કરવા જો, અને યાત્રા કરીને સાચી યાત્રા કોને કહેવાય? તે કાર્તિક હતું ને એ બધા ફરવા ગયું, અને ગણેશ હતા ને એઓને મા બાપને આજુબાજુ ચક્કર મારી દીધો, ફરી વળ્યા અને કીધું ગણેશજીને કે મારી આ સાચી યાત્રા હરગીજ છે.
સાચી
એટલે મા બાપની એમને યાત્રા કરી એ ખરી, બરોબર છે?
ખરી વાત.
એટલે મા બાપના તમે સેવા કરો, એમને જે જોતું એ આલો, દુઃખ ના પાડો, એ ભાઈ સેવા જ છે ને યાત્રા જ છે ભાઈ. પછી મા બાપને સુખી કરી અને પછી યાત્રા કરો. હો, આ દુખી કરીને તમે યાત્રા નીકળ્યા છો, હું તમારે કોઈ પેલી એ થવાનું છે, પુણ્ય મળવાનું છે તમને?
કશું કશું ના મળે પુણ્ય.
હું કેવું ખટાલાલ?
વાત આજે કશું ના મળે.
એટલે મા બાપની સેવા કરો ભાઈ હો. અને ભગવાન જેવા ભગવાન મા બાપને માનતા ને આપણે તો હું તણ છીએ કયો મન, હા મનખા દેવ છીએ.
આપણે તો મન ખા દેવજી.
સાચી વાત છે મેઠા.
ભગવાને કીધું છે ને કે મા બાપની સેવા કરો તો સાચો તમને પુણ્ય મળશે.
હા મળે.
તાણ એટલે તારા જવું તો જા ભાઈ હો, અમે ના નહીં પડતા, પણ મા બાપનું દુખી કરીને તું પ્રવાસ કરીને તો કોઈ દાડો ફળે નહીં કે તારું પુણ્ય મળે નહીં તને હો.
બોલ. પણ મેઠાભા, મેં તો મારા જીવનમાં કદી આવું તો બધું હોભળ્યું નહીં, કદી જોણ્યું નહીં કે જોયું નહીં, કે આ કદી અનુભવ કર્યો નહીં. આપા તમે વડીલ લોકો છો તે આ તો મને, હું એક યુવાન છું પણ આટલી તો મને કદી માહિતી મળી નહીં, કે આટલું જ્ઞાન નહીં મારામાં. પણ આ તમે મને આટલું બધું કીધું ને મેં થોડું કીધું, હું બધું સમજી ગયો. બોલો મેઠાભા.
બેટા હું તો તમને બધાને કહું છું કે મા બાપની સેવા કરો તો ભગવાને રાજી રહે. શું કેવું?
અને અને આ જે ભગવાનની તમે વાત કરી ને એ મેઠાભા સાચી છે ને?
સાચી જ છે,
સાચી જ ભાઈ.
તો પછી તારમાં તો પછી તાર હું કતાન યાત્રા કરવા જવું કણ આ નહીં મારા મા બાપ ભગવાન જેવા ભગવાન હતા તો એ મોની કાઢી.
ગણેશજીની જે સાચી જ વાત છે. તો પછી તાણે એટલો સમજ, તો પછી તાણે એટલે પછી તારે જવું જ જા હો.
તમારું સારું ના, તમારું સારું થશે કે આટલું તમે મારી ઓશો ખોલી તમે બધો. હું મારા બાપાનું તો જેમ તેમ બોલતો હતો ને એ મને સેવા કરતો ને ઉપરની યાત્રા કરવા જઉં છું, તમે હારું તો મારી ઓશો ખોલી.
તમે મા બાપને જો તે અપમાન કરશો ને તો ભગવાનનું અપમાન બરોબર છે, બરોબર છે.
હા
તમે મા બાપને જાહેરમાં ધુતકારશો કે બોલશો કે સેવા નહીં કરો ને તો પછી પાપ લાગશે.
જોયું?
ચોખ્ખી ચટ વાત છે ભાઈ.
આ સિવાય ઈવોના શોખન ખાઈને કહું છું, હું કદી તકલીફ નહીં આલું ઈવોને.
હા બસ, બીજું કોઈ જોવો ના હો, બસ.
અને ઈવોની સેવા કરે હું
અરે હા,
અને તારા માટે તારા બાપે એટલા પથ્થર એટલા દેવ કર્યા છે, ખબર છે કે મારા છોકરો હોત સારું. તું સેવા ના કરી તો પછી લે ભાઈ.
નહીં જવું મારે,
તારો પોખો આવી જાય એટલે તું જેમ તેમ બોલે એવું ચાલતું હોય છોકરા.
નહીં જવું, પણ જવું જ નહીં. એટલે ફોન કરીને ના પાડો ભાઈ, બને તમારે જવું જ જો.
અરે યાત્રા કરો ના નહીં, પણ મા બાપનું એ ધ્યાન રાખો.
હા,
હું કેવું?
મા બાપની સેવા પછી નમી નીકળો, પુણ્યમ પાછા નહીં પડો.
હા પાછો નહીં પડે. હા
બીમાર પડ્યા.
હલો બોલ ટીના.
હા ભલે, હું કહું છું ભાઈ, કહું છું તમે બધા જતા હો, મારે થોડુંક કોમ ઘેર આવી ગયું છે તે હું નહીં આવતો.
હા શેમ ના પાડું છું પણ?
અને મારે થોડું કોમ આવી ગયું છે, મારા બાપુ બીમાર છે તે મારે દવાખાને લઈને જવું છે.
હા હા રે, ના બો તો કોઈ ના, તમે જઈએ ભાઈ બંધ બધા.
હો ભાઈ. ના ના, હા તમે જતા હો ને, મારા બાપુ યાર એકલા છે ને, ઈવાનો દવાખાને પાછું કોણ લઈ જાય કે ઈવોને સેવા કરવી પડે મારે યાર.
હા હે
હવે હું ઈકણ આવું તો પાછું એરા એકલાનો કોઈ હા ના થાય તો હું કરું કયો?
હા એ વાત હશે. મહી પાછું આબો નહીં ના બો સારું તા.
ના ના ના, મારે નહીં ભાઈ, તઈ જતા હો.
હા હા અમે જઈએ તા.
એવું વાંધો નહીં, મારા બાપુ કહે ને હાજર થાય ને એ દાડ હું કહે, દાડ હું આવ્યો, નકર નહીં આવું હું.
હા
એ કહે ને તાણું. હો
હા.
લે બેટા અમે જઈએ ને દવાખાન જો ના હોય પૈસા ક્યાં છે તમે હાલજો હા.
ના ના, પૈસા છે મારા પાસે.
દવાખાન લઈ જાઓ, થોડા બીમાર જેવા છે તેઓ હોશ થઈ જાઓ, ચિંતા ના કરતો.
ઓવા, અને પૈસાની ચિંતા ના કરતો, પણ ઓન દવા વ્યવસ્થિત કરાવી દેજે હો ભાઈ.
જો અભાળ છેલ્લી વાત, મા બાપની સેવા કર, દવાખાન લઈ જા, ભગવાન એનાથી ડબલ હાલ છે. હું કીધું?
હા.
ગમે તે રીતે તને ભગવાન હાલ છે, પૂરું કરશે. હું કીધું?
ગમે તે રસ્તા તને પુરવાર ભગવાન કરી આલશે.
મા બાપની સેવા કરો હો.
હા હા લ્યો ભાઈ.
લેડો ભાઈ અમે જઈએ ભાઈ હો. આવજો ભાઈ હો. અને ખાજો હો, જે ખાવ હો.
બેટા આવો સુખી થો.
બાપા લે દવાખાનું.
દવાખાન પર જાઉં, પેલા મને થોડું નાસ્તો કરી લેવા દે, પછી જઈએ.
હા તો તમે નાસ્તો કરી લો, એટલા પેલું ભેંસને પાણી પી દઉં.
હા, પૈ દે પૈ જાય.
હો, તમારે આજ કોમે કશું કરવાનું નહીં, બધું હું કોમ કર્યું બસ.
હારું
તમારે શાંતિ બેઠા બેઠા ખાવાનું બસ, ચિંતા ના કરતા ભાઈ.
જાહે.
હું તમને દવાખાને જો એ નાસ્તો કરી લો, તમારે દવાખાને.
હારું. હા હા હા, મારી માને છે, અડધું દુઃખ તો મારા ઓમ જ મટી ગયું, અડધું દુઃખ તો મારા ઓમ જ મટી ગયું. ખરેખર ભાઈ અમારા મેઠો અને ખાટો અને મારો છોકરો ટીના એ સરસ મજાનો પાત્ર ભજવ્યો છે. શીખવામણ ના આલનારા અને ધમકાવનારા વ્યક્તિઓ. હું બીમાર પડ્યો છું ખરેખર. ટીનો તીર્થ યાત્રા યાત્રા કરવા નીકળ્યો તો પણ મેઠાભાઈ ને ખાટાભાઈ જે શીખવામણ આલી કે સાચું તીર્થ મા બાપના ચરણોમાં છે. તીર્થ કરો, દરેક જગ્યાએ ભગવાન માતાજીની ભક્તિ કરો, પરંતુ ફર્સ્ટ પહેલું પહેલા ભગવાન આપણા મા બાપ, મા બાપના આશીર્વાદ લેવો. જિંદગીમાં કોઈ જગ્યાએ પાછા પડશો નહીં કદી જિંદગીમાં એમ. બાકી મા બાપના આશીર્વાદ મળે એટલે મોજે મોજ જલસા. બાકી જિંદગીની અંદર હા મોજ. હા, ચાર તીર્થ નહીં, હજારો તીર્થ માના ચરણોમાં, બાપના ચરણોમાં. બાકી માના ઓખામાં આંસુ, બાપના ઓખોમાં આંસુ આવી જાય ને ભાઈ, તો કુદરત આમથી આમ પટાઈ દે. આટલું ખાલી મગજ બિહારજો. વિડીયો સામાજિક સમજવા લાયક બનાવ્યો છે તો મગજ બિહારજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી HARSIDDHI હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.